નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે જીરુના ભાવ છે મિત્રો આજે કઈ રીતના જોવા મળશે અને ભાવમાં મિત્રો કેટલા રૂપિયા સુધીનો વધારો જોવા મળશે એના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે જીરુના અને અન્ય પાકના વિડીયો છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો જે જીરુની બજાર છે ઓલ ઓવર મિત્રો ધીમે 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 આપણે વાત કરીએ તો ઉપર તરફ મિત્રો જોતા જોવા મળી રહી છે. આજે પણ બજારમાં મિત્રો છે મે બી મિત્રો વીસથી લઈને ચાલીસ રૂપિયા સુધીનો જે સુધારો છે માર્કેટમાં એક્સપેક્ટેડ છે અને મે બી જો આપણે જીરુની આવક કઈ રીતની આવે છે અને તેની જે ક્વોલિટી છે એના ઉપર મિત્રો જે બજાર છે ડિપેન્ડ કરશે. અને વાત કરીએ તો જે ભાવમાં આપણે જેમ કહ્યું એમ પચાસ રૂપિયા સુધીનો મિત્રો સુધારો થાય એવી મિત્રો પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચાર હજાર બસોથી લઈને ચાર હજાર ચારસો વચ્ચે મિત્રો જે ભાવ છે એ જોવા મળે છે. અને અત્યારે ઓલ ઓવર જે બજાર છે એ આપણે સાડા ત્રણ હજારથી લઈને ત્રણ હજાર આઠસો અથવા તો ત્રણ હજાર નવસો રૂપિયા સુધીની જે બજાર છે જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો જે બજારમાં કુલ આવકોની વાત કરીએ તો છસો અને ત્રીસથી લઈને સાતસો અને આઠસો ટન જેટલી આવક મિત્રો જોવા મળે એવી ધારણા છે. એનાથી વિશેષ આવક જોવા નહીં મળે, પરંતુ એટલી મિત્રો આવક છે. સાથે સાથે મિત્રો ભાવની વાત કરીએ તો મે બી ઘણા બધા સેન્ટરોમાં એટલે કે ઓલમોસ્ટ આપણે એંશી ટકા સેન્ટરોમાં જે ભાવ છે એ ખેડૂતોને ચાર હજાર રૂપિયા સુધી મળે એવી મિત્રો ધારણા છે. હવે મિત્રો જીરું વાયદાની વાત કરીએ તો જે જીરું વાયદા બજાર છે એમાં એકસો અને પાંત્રીસ રૂપિયાના સુધારા સાથે જે વાયદો છે એ વીસ હજાર બસો અને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જો આ જ રીતની તેજી કન્ટિન્યુ રહેશે તો આગામી દિવસોમાં એવું પણ મિત્રો પોસિબિલિટી છે કે જે વાયદો છે એકવીસ હજારની સપાટીને પણ ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે જીરુના માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ સત્તર હજાર છસો બાવીસ, સૌથી નીચા ભાવ અગિયાર હજાર એકસો પંચોતેર અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વીસ હજાર ચારસો અને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.